સહજાત્મ સ્વરૂપ પરમગુરુ, તમારો પ્રશ્ન છે કે આરોગ્યને અનુલક્ષીને સૂતા સૂતા કે ચાલતા ચાલતા ભક્તિ કરી શકાય કે કેમ? પરમ કૃપાળુદેવ વચનામૃત છસો બેમાં અને વચનામૃત બસો ત્રેપનમાં ભક્તિમાં કયા કયા દોષ આવે તે જણાવી તે પ્રત્યે જાગૃત રહેવા બોધ્યું છે. મૂળ આગમ સૂત્રોના પાઠ વાંચતા કે અમુક ખાસ અનુષ્ઠાનોમાં શાસ્ત્રોક્ત વિધિઓ પાળવી જરૂરી છે. બાકી આજ્ઞા ભક્તિ કરવામાં કે નિત્યક્રમ કરવામાં માંદગી વગેરે લઈને નવરાજ બિછાને પડ્યા ન રહેવું પડે તે અર્થે ભક્તિ ભજનની છૂટ છે. અશક્તિ કે શારીરિક નબળાઈને લઈને જો વિધિપૂર્વક અભ્યાસ ન થઈ શકે ત્યારે પણ મનમાં તો અહોભાવ જાગૃત રાખવા જ્ઞાનીની ભલામણ છે. અવિનય, અબહુમાન અને આશાતના વગેરે દોષોથી બચવા બોધ્યું છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્ર સુધારના એકસો છન્નુંમાં પત્રમાં નવી આવૃત્તિમાં બસો ને ચુમ્માલીસમાં બોધ્યું છે કે સંજોગો વશાત શારીરિક બીમારી આવી પડી કે લકવો વગેરે થયો હોય, હાડકું ભાંગ્યું હોય, ઓપરેશન કર્યું હોય કે અશક્તિ હોય અને બેસવાની ક્ષમતા ન હોય તો તેને લઈને સૂતા સૂતા ભક્તિ કરવી પડે કે અમુક ભક્તિના પદો બોલવા પડે તેનો એકાંતે નિષેધ નથી. સંજોગો વશાત સૂતા સૂતા કાવસક એટલે કાયોત્સર્ગ અને સંથારા જેવી ક્રિયા પણ કરવાની છૂટ શાસ્ત્રોમાં આપવામાં આવે છે. આવા વખતે જીવ પોતાનો ભાવ સૂતો ન રાખે એ અંગે સત્પુરુષ તાકીદ કરે છે. વચનામૃત પચીસનું પહેલું વાક્ય છે કે પ્રમાદને લીધે આત્મા મળેલું સ્વરૂપ ભૂલી જાય છે અને તેથી જ આવશ્યક ધર્મકરણીમાં અબહુમાનપણું કે સામાન્યપણું ન આવી જાય એ અગત્યનું છે. નિમિત્તવાસી જીવ છે અને પ્રમાદના નિમિત્તો કે સંજોગો મળતા જીવ સહેજે લપસી પડે છે. અધ્યાત્મમાં ચડવું અઘરું છે, સરકી પડવું, લપસી જવું સહેજ સહેજમાં બની આવે છે. ધીરે ધીરે અહોભાવ ઓસરી જાય છે, તે ટાળવું અગત્યનું છે. અતિ પરિચય થાય અનાદર તેવું અધ્યાત્મમાં ન થાય તે અંગે સત્પુરુષો તાકીદ કરે છે. અમૂલ્ય એવી આજ્ઞા ભક્તિ સામાન્યમાં કે ઓહોમાં ન કાઢી નાખવા પૂજ્ય પ્રભુજી બોધમાં વારંવાર જણાવતા. જેટલા આગાર કયા છે તે વાપરી નાખવા માટે નથી કયા. જ્ઞાનીઓએ આગાર બતાવ્યા છે તે ન છૂટકે વાપરવા માટે છે. વ્યવહારમાં જેમ હક રજા ન ભોગવે તો જતી રહે અને તે કારણે શરીર વગેરે સ્વસ્થ હોય કે કંઈ અગવડ ન હોય તો પણ તે ભોગવી લે છે. અધ્યાત્મમાં આવું ન બનવા પામે એવો જ્ઞાનીઓનો બોધ છે. ન છૂટકે આગારો જ્ઞાનીનો આશય ભૂલ્યા વિના વાપરવામાં દોષ નથી, પણ આ સાથે મનમાં તેને પરમાર્થ ખેદ હોવો જરૂરી છે. પૂર્વ પશ્ચાત પશ્ચાતાપ કરે છે. માંદગી, વધુ વજન એટલે સ્થૂળપણું કે એવા એવા આરોગ્યના મુદ્દા આગળ ધરી કસરત કરતાં કરતાં કે મોર્નિંગ વોક કરતાં કરતાં કે ડ્રાઇવિંગ કરતાં કરતાં ભક્તિ સાંભળે અને પોતાનો ક્રમ પતાવી દે, આવું વર્તન ઘણીવાર સંભળાય છે, જોવાય છે ને જાણવામાં આવે છે.
તે અયથાર્થ છે. યત્ન અને ઈર્યાપથિક પાળનાર સાધક તો રસ્તે ચાલતા કંઈક લખાણ વાંચવું પડે, બોર્ડ વગેરે વાંચે તો ઊભા રહીને વાંચે અને પછી ચાલવાનું શરૂ કરે, જેથી જીવ હિંસા અટકે અને યત્ના જળવાઈ રહે. શાસ્ત્રમાં તો રસ્તે ચાલતા ત્રણ હાથ દૂર દ્રષ્ટિ કરી ચાલવું એવો બોધ છે અને જીવ હિંસાથી બચવા આજ્ઞા છે. ભાખ્યું ભાષણમાં ભગવાન, ધર્મ બીજો ન દયા સમાન. પરમ કૃપાળુદેવને અને તેઓને ઓળખનાર ભક્તરત્નો પૂજ્ય શ્રી સૌભાગભાઈના આશ્રય ભાવને, પૂજ્ય જૂઠાભાઈના વૈરાગ્યને, પૂજ્ય અંબાલાલભાઈના સેવાભાવને અને આ આજ્ઞા ભક્તિના ભાવદયા દાતાર પૂજ્ય પ્રભુશ્રીજીની ભક્તિને અને પૂજ્ય બ્રહ્મચારીજીના દાસત્વ ભાવને યાદ કરી ત્રણ ત્રણ નમસ્કાર કરે તો પછી મોર્નિંગ વોક જે વ્યવહારિક હેતુએ કરાય છે તેનો હેતુ તો સિદ્ધ થાય, આ સાથે અપૂર્વ એવો આત્માર્થ પણ સધાય. વળી આ પ્રકારના વંદના નમસ્કારમાં કમર, ગોઠણ વગેરે શરીરના ભાગોને કસરત મળે અને પ્રમાદ પણ ઘટે, બહુમાન ઉપજે. ભાઈ અને બહેનો આરોગ્યને નામે બીજાને પણ ઇન્દ્રિયો ઉત્તેજિત કરે તેવા અડધા વસ્ત્રો પહેરી, કાનમાં ઇયરફોનના વાયર નાખી, આધુનિકતાના નામે હજુ નવકારથી કે સૂર્યોદય ન થયા હોય ત્યાં જ લીલોતરી વગેરેની યતના વિસારે પાડી બગીચામાં કે એવી તેવી જગ્યાઓમાં ચાલવા નીકળી પડે અને તે વસ્ત્રો, તે પગરખા, એક્સરસાઇઝના શૂઝ, પોશાક પરિધાન કરી પોતે આધુનિક છે એવો ભાવ વેદી ભક્તિ ભૂલાવે કે ભક્તિમાં ઉણપ લાવે તેવું વર્તન થાય છે. વળી ત્યાં નવા નવા સંબંધ દોસ્તી થયા કરે, જે ઘણું કરીને પૌદ્ગલિક મૈત્રી હોય છે કે જેને તો ત્વરાથી ત્યજવાનો બોધ છે. વચનામૃત પાંચ અડસઠમો બોલ. એક બાજુ ચેત વસ્તુનો વ્યવહાર ન છૂટકે કરવો કયો અને તે અર્થે ઘણા ધર્મસ્થાનોમાં હજુ પણ સત ટક્યું હોય તેથી આવા ઉપકરણો, પંખા કે એર કન્ડિશન અને અમુક મંદિરના ગભારામાં તો ઇલેક્ટ્રિક બલ્બને બદલે જરૂર પૂરતા દીવા બળતા હોય છે. અને બીજી બાજુ આરોગ્યને નામે ઘાસ ઉપર કે ભીની માટી કે પાણીનો છંટકાવ થયો હોય તેવે રસ્તે નિમિત્ત ચાલવું એ કેટલું અસંગત છે તે ધાર્મિક અભિગમ આગળ ધરવામાં આવે તો સહેજે સમજે એમ છે અને સ્વીકાર્ય થાય છે. કસરતનો આરોગ્ય વિષયક લાભ સત્પુરુષને વંદના નમસ્કાર કરે તેમાં આવી જ જાય છે. સાથે મોટું ફળ તો પરમાર્થિક, તે પણ ભાવ પ્રમાણે સધાય છે. પણ જીવને ભક્તિનું એટલું મહાત્મ્ય ન ભાસવાથી બગીચામાં ફરતા ફરતા, કસરત કરતાં કરતાં, મોર્નિંગ વોક કરતાં કરતાં ભક્તિ પતાવી દે છે અને પછી બીજા અગત્યના લાગેલા કામોમાં સમય ફાળવી શકાય, આ શોચનીય છે. વિકથારૂપ ટીવી વિડીયો જોતાં જોતાં, આકર્ષક પેપર કે છાપા વગેરે વાંચતા વાંચતા કે પૈસા ગણતા ગણતા સાથે મનમાં કોઈ જાપ કરતો નથી. એક ચિત્તે આ બધી ઉપયોગી જણાતી ક્રિયાઓ રસપૂર્વક કરવામાં આવે છે.
સામાયિકની ક્રિયામાં જેમ દોષો ગણાવ્યા છે તે જ મુજબ ભક્તિ અને સત્સંગમાં જો સાવધાની રાખે તો નિત્યક્રમ વગેરે સામાયિક જ થઈ રહે છે. ક્ષમાપનાનો પાઠ, વીસ દોહરા હે પ્રભુ હે પ્રભુ શું કહું દીનાનાથ. આલોચના વગેરે આજ્ઞા ભક્તિ, ભલે ખેસ વગેરે ન હોય, મોંપતિ દોરો ન હોય, અલગ કડતાસણ ન પાથર્યું હોય, પણ યત્નપૂર્વક જગા તપાસીને બેઠો હોય અને અહોભાવ સાથે ધર્મકરણી થતી હોય તો સામાયિક પ્રતિક્રમણ જેવું ફળ અહીં પણ હાંસલ થઈ શકે. અને બીજી બાજુ બાહ્ય વિધિ પાળવા છતાં જો ઉપયોગ ન રહે અને વિકથા વગેરે દોષો સેવે તો ધાર્મિક ગણાતી ક્રિયાઓ પણ દોષયુક્ત થાય છે. વ્રત લઈને તોડવાનું પાપ ઘણું મોટું અને ભયંકર છે. સાવધાનીપૂર્વક બને તેટલો પુરુષાર્થ કરી શક્તિ ગોપવ્યા વિના ઉપયોગ અને મનનપૂર્વક ભક્તિ કરે તો તેનો ઘણો મોટો લાભ મળે એમ છે. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે શેરડીના ટુકડા જેમ ચાવે, જોર કરીને ચાવે તેમ વધુને વધુ રસ આવે. એટલે વેઠ જેવું ન કરતા ચિત્ત પ્રસન્ન રે પૂજન ફળ કહ્યું અને આ પૂજા તે અખંડિત પૂજા. આવી ભક્તિ જીવને ભવભ્રમણથી છોડાવશે. બધી વિધિઓ અને નિયમો ભાવ વર્ધમાન થાય એ અર્થે હોય છે. એ ઉપયોગ રાખી સંજોગો અનુસાર છૂટછાટ લેવી અને શરીર સ્વસ્થ થતાં પાછું નિયમમાં આવી જવું એમ જ્ઞાનીનો બોધ છે તે ન ભૂલાય એ લક્ષ્ય રાખવા સત્પુરુષનો બોધ છે. વર્તે સદગુરુ લક્ષ તો સમકિત તેને ભાખ્યું, કારણ ગણી પ્રત્યક્ષ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.